Hello guys, good morning, welcome back to our channel.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.
Mahadev.
કેમ છો મિત્રો? I hope કે તમે બધા જ મજામાં હશો. અમે લોકો બી બહુ જ એકદમ ફાઇન છીએ. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં.
કટઆઉટ થોડું આ બાજુ.
મારી ફ્રેન્ડ આવી છે, જો,
બધું આવશે.
એટલે એવી જ લે.
બેસ્ટ ફ્રેન્ડ છે, પાટણથી સ્પેશિયલ આયા મને મળવા.
એ ઉદાહરણ.
અને આ કોની બેસ્ટ ફ્રેન્ડ છે?
આ હેલીની, આ બંને.
હા, એ બી ક્યાંથી આવે છે?
એ પાટણથી આયા, તુલસી પાટણથી આવી છે,
હમ. મિતુલભાઈ આવે છે, અમારા મિત્ર ખાસ.
એમના ફ્રેન્ડ આયા.
હા, મેં હજુ હજુ મિતુલભાઈનો નંબર એડ કરેલો છે ને, એમાં લખેલું છે મિતુલ ઇકબાલગઢ.
બધાના ફ્રેન્ડ ભેગા થઈ ગયા.
મેં હજુ પાટણ નથી કર્યું તારો ફોન એડ નંબર એ જ છે, કારણ કે મને એ નંબરથી જ યાદ રહેલું છે.
શોપિંગ કરીને આયા ઝુડિયોમાંથી. અંદર ક્યાં લીધી તો મજા આવે નહીં? પણ અમારે હેલીને યાદ કરાવવું પડે.
પાણીપુરી ખાવા. ભૂલી ગઈ હું લેવાનું યાર.
પાણીપુરી ખાવા આવ્યા છીએ અમે લોકો અહીંયા, અને હેલી આ ભાઈની જ પાણીપુરી ખાય છે. જ્યારે આવીએ ત્યારે આમની જ ખાવાની. બહુ મસ્ત ટેસ્ટ હોય છે.
યસ.
મારા ભાઈબંધ વીડિયો જો તમે. મારા ભાઈબંધ.
અમે લોકો જોવા ઊભા, અમે લોકો જોવા ઊભા અહીંયા રેસીપી શીખીએ છીએ. હે નિકિતા?
શીખો શીખો.
હા.
આંટી,
પણ જો પહેલી વાળી મમ્મી પણ અત્યારે હોત તો કેટલી મજા આવે, નહીં?
એ તો તારા પપ્પા એને મોકલી દીધી ને.
શું બાકી મિતુલ અંકલે ગુડિયા દાળ બનાવી છે, એક નંબર રાજસ્થાનની હોય ને એવી ફિલિંગ આવે છે દાલ બાટીમાં.
Thank you Mitul uncle.
એ બનાવી.
હા, બાકી તમે બનાવ.
અને દાળ વઘારી મિતુલભાઈએ.
ખાધી અમે લોકોએ બધે.
કેમ બોન આટલા મોડા?
બહાર હતી.
કયો બાર? સન્ડે યા મંડે રોજ ખાઓ?
મંડે.
તો તમને અમે કેટલો વહેલો બોલાયા હતા કે આવો, તમારા વગર અહીંયા ફાવતું નહીં લોકોને.
આજો આજો, મોઢું વગાડે.
અને આ બેન જો, શું કરો તમે? ગોડા થઈ ગયેલા
જ્યુસ.
હલ્દીવાલા.
સવારે તો દરવાજાની વચ્ચે ચક્કર ખાઈને પડી ગયા.
કેવા ઊંઘ્યા તા નહીં? ચક્કર આવે છે. એ વિડીયો લેવાની જરૂર હતી પણ
પછી કે આવો ના મૂકતા.
પછી યાર એને એવું થાય. શું કહો છો?
તકલીફ તો રહેવાની જીવનમાં.
સાચી વાત છે. શું કેવું તમારે જીવનમાં તકલીફ રહેવાની ક્યાં સુધી? જીવશું ત્યાં
નાટક ના કર.
લગન પછી બધી જતી રહે તકલીફ. પછી તકલીફ ઘરવાળાને આવે, સામેવાળાને.
હે?
આ પીવાથી શું થાય?
એકલા હોય ત્યાં સુધી આપણને પડે, પછી સામેવાળાને આલી દેવાની.
ઘરવાળા ભોગવે.
એ ભોગવે.
કેવી બની દાલ બાટી? દાળ કેવી બની?
નાઈસ.
બરાબર.
મને ભાઈ.
ભાઈ ને તમને ભાઈ હતી દાલ બાટી?
બહુ મસ્ત બનાવી. મેં તો બહુ ખાધી.
સારી બનાવી હતી નહીં?
ભાઈ તમને મિતુલ અંકલે બનાવી દાળ.
સારી બનાવી નહીં બાટી? ભાઈ તને બાટી મેં બનાવી.
ભાઈ તમને આવી કાવ્યની?
મેં એકલી ખાધી ને.
કે નથી ભાવતી?
એ ચા જોડે મજા આવે ખાવાની.
સવારે ચા જોડે સારી લાગે.
કાલે મસ્ત
કાલે છે ને પેલી રોટલી વઘારે ને વઘાર નાખવાની.
નાલા.
શું લાઈ પાછું?
એકલી એમ જ.
જૈમિની બેન અમદાવાદ આવ્યા ને એમને ગળામાં દુખો આવ્યું છે, તો તમને અહીંનું પાણી સૂટ ના થયું?
એટલે ગાંધીનગરથી તબિયત બગાડીને આવ્યા હતા.
અહીંયા સુધારવા માટે આવ્યા.
પાટણ જેવી મજા નહીં નહીં જૈમિની? કે શું કેવું ક્રિસી?
બહુ મજા હતી પાટણ.
પાટણ મજા આવે નહીં?
હા, તો નથી બરાબર હું તો.
તાવમાં નહીં બોલતી.
પહેલી વાર કૃષિના મોઢે પાટણની તારીફ સાંભળીને મને દિલમાં કંઈક કંઈક થાય.
હા, સાચી વાત. પાટણની
કૃષિ કદી પાટણની તારીફ ના જ કરે.
હું વડોદરાની કરું ને.
હા.
કેમ કે તમે વડોદરા કોલેજ કરી ને એટલે.
જ્યાં સુધી જ્યાં ના હોય ત્યાં નહીં કરવાની.
તમે ક્યાં નહીં કરો છો?
અમદાવાદ.
અમદાવાદ ને?
હમ.
I love my Ahmedabad.
Adani છોડીને ક્યાં ના જાય.
હમ, સાચી વાત. સારું, ચલો તાર શું કેવું આજનો વીડિયો?
સુઈ જઈએ હવે, ખાધું.
વહેલી પડે સવાર.
કાલ સવારે વિચારીએ.
તો આજનો વીડિયો અહીંથી
ખતમ કરીએ છીએ.
વિડીયોમાં નવા હોય તો
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરો.
અને ગુડ નાઇટ.
નાઇટ.
જય શ્રી કૃષ્ણ.
પેલી ઘંટી વગાડવાનું ભૂલતા નહીં.
જય શ્રી કૃષ્ણ.
બાય.
મળીશું નવા બ્લોગ સાથે.
વ્લોગ સાથે.
ઘંટી વગાડવાનું ના ભૂલતા. પેલી ઘંટડી વગાડવાનું ભૂલતા નહીં.
કેવી આ ગ્લાસ જેવી?
આવી આવી
આવી આવે.
એવડી
આવી ઘંટડી વગાડવાનું ના ભૂલતા.
મિત્રો, જરૂરથી વગાડજો.
યસ.
આ બેન અમને સારું યાદ કરાવે હો બધું. કાલે ઘોડાવાળા જોડે જબરું બોલતા હતા હો તમે. Thank you.
હે?
હા.
હા, એ નવા નવા હતા. એ તો કાલ નવા નવા હતા ને એટલે મેં કહ્યું થોડું.
તો મિત્રો, આપણું ઇન્સ્ટાગ્રામમાં એ પણ રીલ આવશે, તમે જોવાનું ચૂકતા નહીં. શું કેવું?
હમ.
બહુ વાયરલ કરજો.
હા, બહુ વાયરલ કરજો તમે લોકો. બધા ફ્રેન્ડ સર્કલો થઈને એન્જિનિયર છે અને ઘોડાનું સ્ટાર્ટઅપ કર્યું છે ચાલુ, શોખ ખાતર જ કર્યું છે.
ટીંગું થઈ ગયું.
શું વાગ્યું?
મારો પગ.
પગ વાગે છે ત્યાં?
અહીંયાથી આ ભાઈ.
સારું.
Hello guys, good morning, welcome back to our channel. તો આજે મંડે મોર્નિંગમાં હું જઈ રહી છું કોલેજ, કેમ કે મારી એક્ઝામ છે. અને મમ્મી શું કરે છે આપણે જોઈએ. Good morning mummy.
Good morning મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો ચલો, સવાર સવારમાં મસ્ત ચા બની રહી છે ગરમા ગરમ, અને આ બાજુ આપણે મોર્નિંગનો નાસ્તો બી રેડી છે. આજે બહુ દિવસે આવો નાસ્તો બનાવ્યો છે, ફ્રાય વાળો.
ઓકે. ચલો નાસ્તો કરી લઈએ.
અને જો મસ્ત ચા બની રહી છે એકદમ લાજવાબ.
ઓકે.
તો ચલો બધા ચા પીવા માટે. અને હેલીના પપ્પા દીવાબત્તી કરી રહ્યા છે.
પછી અમે લોકો ચા પીશું. હેલી બેન કોલેજ જશે, તો વિડીયો મેં બને રહેના, વિડીયો કન્ટિન્યુ જોજો અને વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ગુડ મોર્નિંગ પપ્પા.
Good morning. Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ચલો, સવાર સવારમાં ચા પીવા માટે સરસ મજાની ચા બનાવી છે, સાથે ખાખરા છે. આ શું છે?
એ વેફર.
ઉપવાસમાં ખાવાની ચકરી છે.
ચકરી.
ચકરી છે અને સેવ છે.
સેવ, સરસ.
કેમ કે ગુડિયાને આવું ભાવે છે એટલે એ માટે.
સવાર સવારમાં બધું સારું બનાવી દીધું છે.
મને બી બહુ ભાવે છે. ક્યારેક ક્યારેક મન થઈ જાય આવું ખાવાનું, મજા આવે. ક્યારેક ક્યારેક ઈચ્છા થાય તો સારું લાગે. આમ તો ઓઇલી તો બોડી માટે નહીં સારું, પણ ક્યારેક ક્યારેક ખાતું રહેવાનું. શું કહેવું?
તારે એટલી બોડી નહીં ને એટલે ચાલે.
એવું ના હોય, આજકાલ તો પતલા લોકોને અટક આવે છે.
ઓકે, ચલો ગાઈસ, ચા નાસ્તો કરવા.
હા,
અરીસો એનો નીકળી ગયો.
અરીસો નીકળી ગયો. જો ચાવી માંગે છે તો અહીંયાથી બાયપાસ ચાવી આપું છું.
હા.
હાસ, તો વિડીયો તો ગમે તે લેવાનો. શું મસાલા ખવડાવો તમે? મસાલા ખાવા આવો, ખવડાવવા આવો?
મસાલા મને ખવડાવે.
ખવડાવ.
મારા ખાસ મિત્ર છે.
એવું છે?
હા.
સરસ.
એટલે મારું ધ્યાન રાખે છે. સવાર સવારમાં આવીને મને મસાલો ખવડાવી જાય.
હા, અને બીજું શું કરો?
પણ હવે આનું પાનું નથી.
આવું આ વિડીયો ઉતારા.
આ ગાર્ડનર છે આપણા સોસાયટીના.
ગાર્ડનની સફાઈ સારી રાખે હો.
હવે લો, તમે ચાવી લો અને હું નીકળું હવે.
હા.
લેટ થઈ ગયું.
થઈ ગયો અરીસો ફિટ?
ના ના, કાઢીને મૂકે, એનું પાનું નથી, પાનું લઈ.
કેમ? તો હવે શું કરવાનું?
પૈસાનામાં હે.
એટલે વિશાલ બપોરે આવશે ને પણ ગુડી કોલેજથી આવે એટલે બપોરે જોઈન કરી દે.
હવ.
ઓકે,
ગુરુ લઈ જઈ.
હા, હવે હું ગાડી લઈ જઈશ.
હવે જાય છે. પપ્પા જઈ રહ્યા છે બિઝનેસ ઉપર. ખબર નહીં હવે ક્યારે બપોરે જમવા આવવાના. ઓકે, જય માતાજી. જો પાંતરીનો ખવાઈ રહ્યો, હવે નસો લગાવીને પછી જવાનું એમ.
હા, બપોરે રિંગ મારું. હા, ચલો, જય માતાજી.
જય માતાજી. રેડી થઈ, ચાવી માર જોડે છે.
થઈ ગયો કાચ?
ના, તાર પપ્પા કે પાનું નહીં તો કે વિશાલ મોડા આવે ને એટલે નાખી આવશે. કેમ આ બાજુ એક્ટિવા પડી હોય, એ બાજુ ક્યાં જાય? ચલો, જય શ્રી કૃષ્ણ, જય અંબે.
જય શ્રી કૃષ્ણ, બાય.
બાય. પહોંચીને ફોન કરી દેજો.
બેબી જાય છે કોલેજ અને હવે આપણે કરીશું ઘરનું કામ. એ આવશે ત્યાં સુધી બધું કામ એ પતી જશે.
પછી રસોઈ બનાવી.
તો ગુડિયા એક્ઝામ આપીને આવી ગઈ છે, તો આપણે એનું પૂછીએ કે કેવું ગયું આજનું એનું પેપર હતું. શું હતું કોલેજમાં? શું પેપર જ આવે ને કે બીજું કંઈ આવે? તો કેવું ગયું બોલો? એવું ઇઝી પૂછાયું હતું કે
પેપર નહીં પૂછ્યું કેવું હતું, અંદરનું લખવાનું કેવું હતું એવું પૂછ્યું તને.
શું? જેમી બેન, તમે ઉડાવો નહીં અમારી છોકરીની.
આગળ
બધા ડિસ્કસ કરી.
એવું થયું?
ના આવે એવું હોય.
સારું, તો એક કામ કરી મિત્રો, જો હેલી એમને મૂકવા જઈ અને હવે ગાઈસ, અમારી સાથે બહુ મોટો સ્કેમ થઈ ગયો છે અને અમે ઝોમેટોમાંથી કાજુ બટર મસાલા સબ્જી મંગાવી હતી, ઓર્ડર કર્યો હતો અને એ લોકો એમને શું મોકલાય ખબર? દાળ ફ્લાય. તો અમે છોતરાઈ ગયા, બહુ મોટી ભૂલ થઈ ગઈ અમારાથી કે અમે ઓર્ડર કર્યો ઝોમેટોમાં, અમે લેવા ના ગયા ત્યાં. તો હવે શું દાળને પીવાની અમારે? 300 રૂપિયા આપીને આવી દાળ આવી બોલો. અને પાછા સાથે ડુંગળી મોકલાઈ, એટલે અમને તો એમ કે સબ્જી જ આવી હશે ના, તો ખોલીને જોયું ને ત્યારે બલાડું નીકળ્યું અંદરથી. જો ગાઈસ, અત્યારે ટ્રેન નીકળી છે અને અમે લોકો મંદિર ગયા હતા સોમવારના, મહાદેવજીના દર્શન કરી અને થોડું વોકિંગ કરીને હવે ઘરે જઈએ છીએ. ઘરે જઈને રસોઈ બનાવીશું, ખાઈશું ને પાછા ચાલવા નીકળશું તો 11 વાગે ઘરે આવીશું. ચલો મળીએ પછી.
તો અહીંયા મમ્મી ક્યાં જવા માટે રેડી થઈ ગઈ છે?
અમે લોકો જઈએ છીએ મોગલધામ ભાઈલામાં મોગલના સાનિધ્યમાં દર્શન કરવા. આજે છે મંગળવાર માતાજીનો, તો બહુ ટાઈમે, લોંગ ટાઈમે જઈ રહ્યા છીએ દર્શન કરવા. તો આજે આપણે જો સાડી પહેરી, બની ઠની મસ્ત તૈયાર થઈ ગયા છીએ. માતાજીના આશીર્વાદ લેવા જવાના છે, તો વિડીયોમાં બન્યા રહેજો અને તમને પણ દર્શન કરાવીશું માતાજીના.
ઓકે.
તો ચલો, ગંગુબાઈ કાઠિયાવાડી. બધાને જય મોગલ. અને અમે લોકો જઈએ છીએ હવે મોગલધામ ભાઈલા, આરતી લઈ અને પછી ઘરે આવશું.
ઓકે.
અને આ વિડીયો આપણો કાલે આવશે, તો વિડીયો આખો જોજો.
ચલો
ચલો મિત્રો, આજે થોડા દેશી લુકમાં રેડી થયા છીએ.
ચલો, જય માતાજી.
ક્યારેક ક્યારેક એવું પણ રહેવું પડે, શું કહેવું?
સાડીમાં. સાચી વાત છે.
આપણી સંસ્કૃતિ ભૂલી ના જવાય.
હમ.
ચલો બાય, જય માતાજી.
જય માતાજી.
આંટી આવી રહ્યા છે અમારી સાથે મોગલમાના મંદિરે દર્શન કરવા. અને આંટી બી મોગલમાના બહુ જ ભક્ત છે, એ પણ બહુ માતાજીને માને છે. ને આંટી, શું કેવું?
હા, હું તો વાટ જ જોતી હતી.
તમારી બધી તમારી મનોકામના ત્યાં જઈને પૂર્ણ થઈ કે નહીં?
હા, થઈ થઈ થઈ,
થઈ ને?
આંટીને એક ખાલી ફોન કર્યો ને આંટી તૈયાર થઈ ગયા.
થાય જ છે. હા, થાય જ.
હા, ઇમરજન્સીમાં ફોન કર્યો એવું ના બોલે કે કેમ આટલો લેટ ફોન કર્યો, વહેલા કહેવાય. હા ના, મેં જેવો ફોન કર્યો ને.
તમે જ્યારે કહો ત્યારે તૈયાર હું તો.
હા, સાચી વાત છે. તો આપણે બહુ ટાઈમે જઈએ નહીં આંટી?
હા, 2-2.5 મહિના થઈ ગયા.
આ વખતે બહુ ટાઈમ થઈ ગયો.
આંટીએ પહેલો મન શબ્દ કયો વાપર્યો ખબર?
હા,
શું વાપર્યું
નવી ગાડી લાવી દીધી
આવી જશે, આવી જશે બેટા, આવી જશે.
કે એને એમને ત્યાં કીધું તું ને
આજમાં?
હા
કે આંટી નવી ગાડી આવે એટલે જવું છે.
હા.
મેં એવી કઈ માનતા નથી રાખી આંટી, બસ ખાલી
એટલે
ના, તે મને તે દિવસે નહોતું કીધું હવે લેવાની છે, આવી જાય.
એમના. હા, પણ હવે નવી તો આવે ના આવે, જ્યારે આવે શું ખબર.
અરે આવી જશે.
પણ માતાજીના બહુ ટાઈમ થયો તો મને ઈચ્છા થઈ ગઈ હતી દર્શન કરવા જવાની કે ગાડી આવી હોય તો આવે, ના આવે તો કાંઈ નહીં, પણ ચલો આજે મોગલમાં જાવું એટલે જાવું જ.
અરે નવરાત્રી, ના, નવરાત્રી ચાલુ થઈ ગયા. હું તમારી જ વાટ જોતી હોઉં. હા, ના, હું તો જો તમારી હારે જ જવાની વાટ જોતી હોઉં હો. હા, આ દિનેશભાઈ જશે એટલે મને લઈ જશે.
સાચી.
મારા મગજમાં ફિટ થઈ ગયું છે.
હમ,
ના, એને સામેથી ફોન કર્યો હતો આંટી,
હા
બરાબર.
મને ખબર એ નહોતી.
હા
ના, મેં એમને નતું કીધું, મેં તો ડાયરેક્ટ તમને ફોન કરી દીધો.
મને તો હા.
હા, આ તો વાત કરું છું.
પણ હા,
મેં કીધું આ લોકો જશે ને એટલે લઈ જ જશે મને. મેં કીધું ખબર છે.
સારું ચલો મિત્રો, તો હવે તમને ત્યાં જઈને માતાજીના દર્શન કરાવીએ.
દર્શન કરાવીશું.
હા, આંટીનો હાથ પકડીને જાય છે ગુડિયાના પપ્પા. હા, તો જો મસ્ત મેલડી માના દર્શન થઈ ગયા. જય મોગલ બોલતા જાઓ, પ્રસાદી લેતા જાઓ. કૂતરા હારા પ્રસાદી ખાવાઈ જાય ને. જલેબી નહીં ખાય ને તો પેડા જ ભાવશે નહીં વિનુભાઈ? કૂતરાને પેડા ભાવે ને. ખાઈ ગયો? ચલો હવે ભરતભાઈ સ્પેશિયલ ચા બનાવે.
ભરતભાઈ,
ભરતભાઈ સ્પેશિયલ ચા બનાવે, ચલો પીતાઈએ. રાતનું દ્રશ્ય બહુ મસ્ત લાગે ને.
લાઇટિંગ ને બધું હોય ને.
એની પાછી બજારે ને આડી આવી ગઈ પેલા મા ઉપર.
હા.
હા હા.
હા, એ વાત સાચી તમારી.
આમ જરાક ફસાઈ ગઈ છે, ઓલામાં ફસાઈ ગઈ છે જરાક.
પહેરીને આયા.
કયા? હા.
ટોપી વાળા દાદા પેલા આવા પહેરતા ને ગામડામાં.
હમ હમ. હજી ઘણા બધા ગામડામાં પહેરે છે લોકો.
પહેરે છે. શું કેવું તમારું?
સાચી વાત છે, બેસવા દો.
જૂનો ડ્રેસીસ હે ને? પેલી ચેર લીધા હોય ને, આ ટેબલ રી, આ ટેબલ સ્ટીલનું નાનું છે.
વડીલ, નહીં નહીં, આ રેન છે પણ અરે જગ્યા છે ને.
તો ચલો, આજનો વીડિયો કંઈક આવો જ હતો. તો વિડીયોમાં બને રહેજો, વીડિયો એન્ડ સુધી જોજો. વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મળીશું નવા વ્લોગ સાથે. તો જય માતાજી, જય Shri Krishna, good night, bye bye.